સુરતના વરાછાની કે પી સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓના ધરણાનો મામલો, કે પી સંઘવી દ્વારા બનાવવામાં આવેલ કોર કમિટીએ સર્વે કર્યો. વરાછા વિસ્તારમાં સ્થિત કે પી સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓએ તાજેતરમાં ધરણા યોજ્યા હતા. આ વિરોધનું મુખ્ય કારણ કંપની દ્વારા નાના હીરા વેપારીઓ સામે દાખલ કરાયેલા કાયદાકીય કેસો હતા, જે વેપારીઓએ કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન આર્થિક તંગીનો સામનો કર્યો હતો. આ વેપારીઓએ કંપની પાસેથી કાચા હીરા ખરીદ્યા હતા અને વેચાણ પછી ચૂકવણી કરવાની પ્રથા હતી, પરંતુ મહામારીના કારણે તેઓ સમયસર ચૂકવણી કરી શક્યા નહોતા. આર્થિક તંગીનો સામનો કરતા વેપારીઓએ તેમના મશીનો વેચીને દેવું ચૂકવવાનો પ્રયાસ કર્યો હતો, છતાં પણ કંપનીએ ચેક બાઉન્સના કેસો દાખલ કર્યા હતા. આ કારણે વેપારીઓ અને તેમના પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. સ્થાનિક ધારાસભ્ય કુમાર કાનાણી અને સુરત ડાયમંડ એસોસિએશનના અધ્યક્ષ દિનેશ નવડિયા સહિતના આગેવાનો આ વિરોધમાં જોડાયા હતા. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને કે પી સંઘવી કંપનીએ કોર કમિટી રચી અને બાર વેપારીઓની આર્થિક પરિસ્થિતિનું સર્વેક્ષણ કર્યું. આ સર્વેમાં આઠ વેપારીઓની આર્થિક સ્થિતિ નબળી હોવાનું જણાયું, જેના આધારે કંપનીએ આ આઠ વેપારીઓ સામેના કેસો પાછા ખેંચવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયથી હીરા ઉદ્યોગમાં માનવિકતા અને સહાનુભૂતિનું પ્રતિબિંબ જોવા મળ્યું છે. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે ઉદ્યોગમાં આર્થિક તંગીનો સામનો કરતા વેપારીઓને સહાય અને સમર્થન આપવું જરૂરી છે, જેથી તેઓ ફરીથી પોતાના પગ પર ઊભા રહી શકે.
આને લડત ન કહી શકાય. હું તો એ દ્રષ્ટિએ તે જોઈ રહ્યું છે કંપનીનું માનવતાવાદી વલણ, કારણ કે કંપનીએ જે પ્રમાણે મેં આખી સ્ટોરી હિસ્ટરી જાણી તો એની ઉપરથી ચોક્કસ હું કહી શકું કે કંપનીએ જે કંઈ પદ્ધતિ જે કંઈ અપનાવ્યું છે એ કાનૂની રાહ મુજબ અને કાનૂની રીતે જ એ લોકો આગળ વધેલા છે. અને અગાઉ અડતાલીસ કેસો હતા, એમાંથી ઓલરેડી બાવીસ કેસો માનવતાવાદી વલણ અપનાવીને એ લોકોએ પરત ખેંચી લેતા હતા. બીજી સ્પષ્ટતા એ પણ હતી કે મેં અમે ક્યારેય પણ કોઈ પણનું ચૂકવણું લીધું નથી, કોઈ સંસ્થામાં જઈને, કોઈ વડીલોની આગેવાની નીચે. અને આ જે કંઈ અમે બ્રોકર હસ્તકે જે કંઈ વસ્તુ આવી હોય એ અમારે લેણા પેટે અમે જમા કરાયેલી હતી. અને અમારે અગાઉ પણ અડતાલીસ કેસોમાંથી અમે જ્યારે બાવીસ કેસો પરત ખેંચેલા હોય તો અમારું પણ આ સર્વે ચાલુ હતું. પણ મને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે જે લોકોને દેવાના હતા એમનું કંઈક મિસ અન્ડરસ્ટેન્ડિંગના કારણે આ બધી પ્રોસેસ ઊભી થયેલી. એમની જે કાંઈ અગાઉના કેસોથી અમે અભ્યાસ કરતાં એવું દેખાઈ રહ્યું છે કે જો પહેલેથી આ જે વાત છે એ આ લોકો રૂબરૂ જે કંપની સાથે ડાયરેક્ટ વાત કરી હોય તો એટલું બધું ખેંચાત પણ નહીં. પરંતુ હવે એનો પણ અત્યારે સર્વેના રિપોર્ટના આધાર પર અમને દેખાઈ રહ્યું છે કે આવતા દિવસોની અંદર જે રીતના બાવીસ કેસોની અંદર એ લોકો મદદરૂપ થયા એ રીતના આ કેસોની અંદર પણ એ લોકો મદદરૂપ થશે.
જયશ્રીબેન છે મારું નામ. અમે જે પહેલાં ખબર નહોતી કે કીર્તિ સાહેબ વિશે કાંઈ પણ એમ કે આ રીતનું છે એમ. અમારી ઉપર જે કેસ કરેલો એમાં અમે એમનો ખૂબ ખૂબ આભાર માનવા માટે અત્યારે આવ્યા છીએ કે અમને અત્યારે માફી મળી, માફી માફી માંગવા માટે આવ્યા છીએ. અમારે પહેલાં સુડતાલીસ લોકો ઉપર કેસ કરેલો, એમાં બાવીસ જણા ઉપર છે કાંઈ જ નહોતું, એને એ માફ કરી દીધા છે. એમાં બાવીસ વ્યક્તિમાંથી અમે અત્યારે આઠ વ્યક્તિ એવા છીએ કે અમારી પાસે કશું છે જ નહીં એમ. અમે અત્યારે ગામડે રહીએ છીએ, અમારા છોકરા હેરાન થાય છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને માફ કરી.
કઈ રીતે આ નિર્ણય આખરે સુખદ આવ્યો છે? કોની કોની મહેનત દેખાય?
જે આ ઘણા લોકો આમાં મહેનતમાં હતા કે બધા ધારાસભ્યોને બધા એના માટે, તો અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે કીર્તિભાઈનો તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, બસ.